રાધનપુર વોર્ડ નંબર એકમાં અગિયાર નવા લાઇટના થાંભલા લગાવવામાં આવ્યા છે. સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યા હતી અને લાઇટો લગાવવા બાબતે સ્થાનિકોએ વારંવાર રજૂઆત પણ કરી હતી. આ સ્થાનિકોની સમસ્યામાં તેમની સાથે રહેનાર નગરસેવિકા જયા ઠાકોરનું સ્થાનિકોએ સન્માન કર્યું. લાઇટો લાગતા સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી છે.
વિસ્તાર રૂપાસરા વિસ્તારની અંદર લગભગ પચાસથી સાઠ વર્ષથી લાઇટ લાઇટનો પ્રોબ્લેમ હતો. અહીંયા લાઇટ નથી. અમારા બાએ ઘણી રજૂઆત કરી, પણ આજ સુધી કોઈ રજૂઆત સાંભળી નહીં, લાઇટનું કોઈ પણ કાન દીધું નથી. અને જયાબેનનો ખૂબ ખૂબ આભાર. તેમને એક જ વાર અમે ટાપુ ભરાયું ને અમારું ટાપુ એમને પહેલી વાર ચૂંટ્યા. અહીંયા ઘણા ચૂંટીને આવ્યા, ઘણા જ્યાં ખાલી વોટ લેવા ખાતર આવે છે, પછી જીત્યા પછી તો કોઈ દિવસ અહીંયા આવવાનું શું પરિસ્થિતિ શું નથી પરિસ્થિતિ, કોઈ દિવસ અહીંયા આંટો મારવા પણ આવતા નથી. ને જયાબેનનો અમે દિલથી આભાર માનીએ છીએ કે અહીંયાને અમારું આટલું કામ કરી આપ્યું. એ પણ હાવ મફતમાં, ફ્રીમાં. અત્યારે કોઈ પણ કામ કરાવવું હોય તો પાંચ પચીસ ઘણા ખરા માગતા હોય છે, પણ જયાબેનનો જેટલો આભાર માનીએ એટલો ખૂબ ઓછો છે.